તો આ લોકો બધા ત્યાં જોવે છે હો. અહીંયા બધા હતા એ બધા ઊભા થઈને આમ વયા ગયા સાઈડમાં. જો સાંભળજો. તો ચલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ, ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 5:45 અને અમરેલી પહોંચ્યો છું. ગુજરાત ગેસે પહોંચ્યો છું સીએનજી ગેસ નખાવા. અને એક તમને સરપ્રાઈઝ દેવાની હતી. તો જો ભાઈ, આ આપણી ગાડી આવી ગઈ છે કમ્પ્લીટ. મારી ગાડી છે નવી. લુક તમને દેખાડું. આ રીતનું ગાડીનું લુક આવ્યું છે, તમે જોઈ શકો છો. આપણે પાલ બનાવવા મૂકી હતી, પાલ બનીને કમ્પ્લીટ ગાડી થઈ ગઈ છે. ઉપરનું કેરિયર જોઈ શકો છો તમે. આગળનું ગાડીનું લુક તમે જુઓ. કારણ કે ગારિયાધારથી નીકળ્યા તે મારી મોબાઈલની બેટરી ડેડ થઈ ગયેલી હતી, ચાર્જિંગ હતું ને એટલે વ્લોગ અહીંથી અમરેલીથી ચાલુ કરું છું. અને અત્યારે આપણી જર્ની થવાની છે, અહીંથી જવાનું છે પરબ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સુપર કેરિયર આપણો બ્લોગ થવાનો છે. અહીંથી તમને દેખાડું હું તમને. બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ એટલે બહુ મજા કરાવવાની છે. ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર સવારના વાગ્યા છે 7. અને જો એક વસ્તુ દેખાડું તમને. હોટલે ચા પાણીનો હોલ્ટ કર્યો છે. હા જો. ચોકડીએ છે અત્યારે.
હિન્દુ હાટુ એક પડીકું લઈ લીધો.
સવારમાં સૂરજ દાદા કોળ કાઢતા હોય ને આવી ચા મળી જાય તો નજારો કંઈક અલગ થઈ જાય ને.
તો ફાઇનલી ગાઈઝ મિત્રો, આપણે જો પરબધામ પોગી ગયા છીએ અને આપણા હારે છે મિત્ર, આપણા મિત્ર છે, એ પણ કેરી વાળા છે ને હું કેરી વાળો છું, બે ભેગા થઈ ગયા છીએ. અને જો આમ જાય છે ઓલી બાજુ, અને આ છે પાર્કિંગ. વહેલાના આવી ગયા છે એટલે ટ્રાફિક ઓછું છે. તમારે ક્યાં ક્યાં ગામ ચડાઈ કરવાની છે?
સત્તાધાર ને જુનાગઢ.
સત્તાધાર, જુનાગઢ. મારે ઈ પાટો છે, પણ મારે પાછું વચ્ચે બિલખા લેવાનું છે.
હા.
તો ભાઈ આ રીતે છે. અને જો આ વિશાળ પરબની જગ્યા છે ભાઈ. હવે અહીંથી અમે પરબથી નીકળીશું ને એટલે અમે સીધા જાહું બિલખા, જાહું સેલૈયા ધામ, ત્યાંથી જાહું જુનાગઢ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આખો ફૂલ જર્નીનો વિડીયો થવાનો છે. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે પરબધામથી સેલૈયા ધામ બિલખા આવી ગયા છીએ. હવે અહીંથી દર્શન કરીને પાછું જવાનું છે જુનાગઢ, બરોબર. તારીખ 25/10/2025. તો ભાઈ અમે પરબ ધામેથી નીકળી ગયા છીએ અને જો જુનાગઢ પહોંચવામાં છીએ. વ્યૂ જો ભાઈ, જય ગિરનારી. અને આ આપણી ગાડી છે કેરી. આ પાર્ટીને લઈને આવ્યો છું. સંદીપભાઈ છે, રાકેશભાઈ છે અને સિંહભાઈ છે. તો આ રીતે છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાડી હાંકું નકર પછી આમાં તો શું થાય, હાઈવે કહેવાય ભાઈ, બન્યા રહેજો. તો ભાઈ જો ડ્રાઈવરની લાઈફ આવી હોય છે, કારણ કે તમે એમ કહેતો છો કે આ જાય છે, પણ હું જ્યાં જવાનું હોય ને એ જેને પાર્ટીને લઈને આવ્યો એને મોકલી દઉં, હું નથી તો હું ગાડીમાં એ જઈને આવે ને એ ગાડીમાં હુઈ જાઉં છું, કારણ કે આખી રાત ગાડી હાંકેલી છે, થકાઈ જાય. એટલે એવડે ઈ ફરી કરીને આવે અથવા પછી કોઈ ધાર્મિક સ્થળ ઉપર ગયા હોય તો દર્શન કરીને આવે તો કલાક દોઢ કલાક હોઈ જાય, એટલે અહીંયા મારે આરામ થઈ જાય. એ કમ્પ્લીટ અહીંયા આવી જાય ત્યાં હું પાછો તાજો માજો થઈ જાઉં. જો લગભગ હુઈ ગયો તો અડધી પોણી કલાક થઈ ગયો, ઉઠ્યો છું, વાળ બાળ તમે જો. અને હવે મોટું ધોવાનું છે. આ કેરબો છે, આમાંથી આ બોટલ લઈ લઉં. આ કેરી ગાડી છે ભાઈ, બીજી આપણી નવી છે ને એ.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આપા ગીગા સત્તાધાર પહોંચી ગયા છીએ. જો તમે, ટ્રાફિક એટલું છે ભાઈ. જય આપા ગીગા. તો અત્યારે આપણે સત્તાધારની અંદર પહોંચી ગયા છીએ. હવે એવું લાગે તો નાઇટ અહીંયા થાય અને નાઇટ નોય થાય, નીકળી જવાનું થાય. આ વાત બે વાત છે.